કમિશનર આવો વિચાર કરે છે ત્યાં તો એના ખિસ્સામાં ફોનની રિંગ વાગી, એટલે એને ફોન ઉપાડીને કાને ધર્યો. એ ફોન એની પત્નીનો હતો. એની પત્નીએ કહ્યું કે સાહેબ, તમે ગઢડીયા ગામ ગયા છો? કમિશનર બોલ્યો, તારે શું કામ છે? કેમ આવા સવાલ કરે છે? નહીં સાહેબ, પણ મારી વાત સાંભળો કે આજે તમે કંઈક મેલડી માના મંદિર ઉખાડવા ગયેલા છો? જ્યારે એની પત્ની આટલા શબ્દો બોલીને ત્યાં તો કમિશનર ત્યાં જ વિચારવા લાગ્યો કે મારી પત્નીને કેવી રીતે ખબર પડી કે હું મંદિર ઉખાડવા ગયેલો છું? ત્યારે કમિશનરની પત્નીએ કહ્યું કે સાહેબ, તમે એ રોડની વચ્ચોવચ્ચ એક નાનકડું મંદિર છે, એની આગળ ત્રિશૂલ છે અને એની પાસે માં મેલડીનો ફોટો છે. કે હા, એ બધું જ છે, પણ તું આ કેવી રીતે જાણે છે? ત્યારે આ કમિશનરની પત્ની એટલું જ કહે છે કે સ્વામીનાથ, હું જ્યાં સુધી ત્યાં ન આવું ત્યાં સુધી તમે એ મંદિર